યો લે, કોણ મારે લે? જો નવી ગેમ લાવી ચિયો લે, રવા દે કે પણ આ ફોન લે. એટલે રખો પણ.
અરે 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 અરે, લઈ ગયો લ્યો હું.
કર્યું તો માર તો મોમાં ઘેર જવાનું હતા.
અમારે કર્યું, અમારે નહીં જવાના. અમે તો જઈશું, અમે તો કેરીઓ ખાવાની એવું બધું કરશું.
અમે તો જવાના મોમાં ઘેર તો બરફ નો બરફ ખાશું.
તમે જજો, અમે તો નહીં જવા. અમે નહીં જવાના, અમે તો કેરીઓ ખાવા જઈશું, પાર્ટી કરશું.
કેરીઓ ખાઈ, બરફ બધું
આમ હાકો હાકો આમ ગરીબ મન.
ઓ છોકરો, શું કરો?
એ ખાજો તમે. તો
વાતો કરીએ.
આ કેટલી ગરમી પડે હ. તમારે આઈસ્ક્રીમ ખાવી હે? જા, મેહુલના ગલ્લે જઈને મારું નામ દઈને આઈસ્ક્રીમ લેતો આય ત્યાં. બીજું કેવું, વેકેશન પડી ગયું? તે તાર દવા બેટમાં કહું કરો?
દડો બેટ રમીએ.
અને પછી બીજું ખેતરમાં બેતરમાં કેરીઓ ખાવા જાઓ.
તમે શું કરો તન ઘેર બેઠ?
આ ખેતરમાં હાલ અભી આવે પોણી વાળી.
લે લ્યો.
લાવ્યો કેન્ડી? હાશ, કેવી કેન્ડી હે. હા, ગરમીનું તો કેન્ડી ખાવાની મજા આવે.
ગરીને કેરી કાગળિયા ભેગા કરો.
આ એક સાઈડ નાખજે, સ્વચ્છતા અભિયાન ચાલે. તમને ઠંડક લાગી આઈસ્ક્રીમ ખાઈ? તો આ તડકો પડ્યો નહીં, ખોટો તાવ બાવ આવે. મોટી આવડી આવડી કેરીઓ છે. ઓ મારા દિયોર, આ વધારાનું ઘાસ છે દિયોર. જો તો લવાય નહીં છે. ઓ મા.
અમે જીતુભાઈ ઓબા કેરીઓ ખાવા જઈશું કાલ બાદ.
અલે એટલે ચેવી મસ્ત આખું છે.
જબરું આવ્યું. હા, આખો આખો થઈ એવું કરે એવું ને.
છોકરા જેવો લાગે. હા હા,
હા ને, અત્યારે ખાઈ લો કોલે તો.
લે બીજો બી બાબુ મેં હું આમ સબ જોયેલો, બહુ ઘરે ઘરે.
કેવો બે માર્યું.
શું થયું?
વાંદરો
વજન માર્યો? હા, વજન તો ત્રાસ વધી ગયો. મારા હું ગલ્લે બે હતો, મારે કેન્ડી એક લઈ ગયો. ફોન તો પકડવા માટે ફોરેન્સિક
મને તો કેવો માર્યો.
ખાતામાં ફોન કરું.
હા.
હા, તમે ફોન છો. હેલો, હા, ફોરેન્સિક ખાતામાં બોલો. હા, અમારા ગામમાં વાંદરો આવ્યો તે છોકરાને હેરાન કરે અને ભજવાળ કરે અને હકી જીવવાય દેતો નહીં. તમે એને પકડી જાઓ. હા, અત્યારે હા લબી જાય જો. હા.
હલો, હા હા હા, આઈએ આઈએ 2 મિનિટમાં. હા હા.
હલો, આવીએ જ છીએ, આવીએ જ છીએ. પોકવા 2 મિનિટમાં આવી જ જઈએ હવે. હા હા સાહેબ, સાહેબ,
હા, અરે
આ ફોન આવે પણ લ્યો, તમે જ વાત કરી લ્યો.
હલો, હા બોલો. ચોકન વાંદરો ફરીથી આવ્યો? હા આયા હેડો. વાંદરો પકડવા જવાનું.
એવું કરજો.
પકડવા
પેલી વાત ખબર હે ને,
તો હવે
આ વખત તૈયારી કરીને જઈએ બધી.
કેવી તૈયારી કરી?
પેલી વખત એકલું ધોકરું જ લઈ ગયા હતા, દોયડું બે. આ વખત બધું તૈયારી જ કરીને જ લઈ જઈએ બધી, એટલે ઓલી સોલ બધી.
બધી તૈયારી. અને આ વખતે એવું થયું તો આ તો આરામ પાડી વાત નહીં બતા પાડી દઉં.
આ વખત ના થાય એવું.
રમતો અને વાંદરો પકડો ગમતો ગમતો
હું છું પડખો, બધાને પકડી લઈ જાય હડખો.
હેડો તાન.
તમે હેડો કે
કઈ બાઈક લેવું?
હા, એ ઉઠાવો નવું એવરેજ
લે કાકા,
જો પકડો તને ધોકો
તું ખાવા બધું લઈ લઈને આવો.
તો રાખવું પડે તારે.
બે જાઉં.
હા હો,
ના લે, આ તો વાંદરાની પથારી.
જો.
એ ઉતાર, પૂરા કોઈ સાઈડમાં કર.
ઓદરામ પાડે તો
હા, રોલ આપડા ઉપર.
લેબડા ઉપર આટલા જ કશું નહીં, વાદરો એ નહીં.
ના હેતુ ખાવા અધર કરે તો આગળ જે ખોડિયા તો ખરો તો.
એ આ આગળ બીજો પૂછીએ.
તમે એક તો આ બબે બબે ઠંડા લઈને આવ્યા હોય તને હાથ ના તો લોદરા પકડવાના. રાજો બાજુ વાદરો ફરીથી તો કરે
હા, આગળ પૂછીએ છે.
એના પર દેખાય.
એના પર તો ના દેખાય, એના પર તો તું
હવે આમ પૂછ, વાદરો પાડે તો
બોલો, વાંદરો નહીં પાડ્યો
તમે તો મને બેહ્યા હો.
તો ના બી એ ચમ.
અમે હેડ ઊભી થા, ઉઠ ઉઠ, ન હમણાં બહેરાને કાલે
આમ હેડ હેડ.
ના ના, મારતા નહીં, મારતા નહીં.
હમણાં હેડ હેડ આમ બેસ આપણો હોય વધારે ખોરવો તો પડશે જ. એમ એક બાજુ વાળું બીકે લાગે મને તો પેલી વખત યાદ છે ને
લમરણી આવી
એવું થઈ ગયું.
તમને
અઠવાડિયા સુધી તો દુખાતું હતું બહેરામાં.
એ તમે મારતા જેવો મારો
તો તારા લીધે જ ગયો નાહી જોઈ તે મૂકી મૂકીને
તો એ તો વદરા ઉલાઈને ફેંકી દીધો તું.
ઉલાડીને ભેગે પાહું ના આવે
તો અહીં આવા વદરો જતો રહેતો.
તાને હાથમાં આવ્યો ને બૂચા કાઢી નાખવા તો અદરાના.
પકડીને લઈ જઈએ બીજા ગામમાં જ
બીજા ગામમાં નહીં ને હવે પૂર્યો મારા હાથમાં આવી ગયો ને તો આજ તો પારી
પકડીને લઈ જઈશું.
ઓદરો ઓદરો આ બાજુ
બસ તો મળે
હું થોડો અડ્યો. જય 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 બદરી.
જય.
ઓદરાને ચોખ્ખો પકડવો જ પડશે.
હવે આટલા તો આવી ગયા. ઓ સાહેબ, તમે વાંદરા પકડવા આવ્યા, કોણ કરવા આવ્યો?
એટલે તારું ઠાઠું દેખાતું, મને લાગ્યું વાદરો.
હા, આટલું દેખાતું તું.
આ ઓદો દેખાય?
પણ એવું ધપાતો એટલે મેં કીધું વાદરો છે.
તમે ઓદા પકડ્યો કે નહીં પકડ્યો?
પણ તમે શું કરો?
તમે હવે તૈયાર હો.
હું ખેતરમાં આવ્યો હતો અને ઓદરો આ સાઈડ આવ્યો હતો, પકડવા આવ્યો હતો.
કઈ બાજુ વાદરો?
ઓદરો ખેતરની સાઈડ ગયો.
એટલે હેડો મને બતાવો.
બતાવો હેડો બતાવો.
હા, પેલા ઉભા, હું બોધ દઉં કાઠું
બહુ બોધ દઉં.
બોધવું પડે. આ તો રૂમાલ તમે ના પકડો, હું તો પકડું.
હવે સમજી જો ને,
અચ્છા, પાછું શેરા છૂટી જાય તો.
પક્કા છૂટી જાય.
હા, તમે આગળ તો.
પણ આગળ પણ બતાવો તો ખરો વાદરો કઈ બાજુ.
હા, પણ નેચે તો ઉતરો.
ઉભાડો તમે. ના ના, આગળ કરીએ ને પછી વદરા જોડે પકડાવડાવીએ, નકર આપણે તો પેલી વખત માર ખાધી હોય.
હા, તો યુદ્ધમાં અરે ના, એ તો આપણું લઈ.
હું કહું તમને વાદરો પકડતા આવડે?
હા બોલો. મને આવડે ને?
આવડે?
હા,
કેવી રીતે પકડશો?
એ તમે આગળ તો હું શીખવાડું. આ દોર્યા વતી બોધવાનું આપણે.
દોયરા વખતે બધા તમે પકડી બધા, તમે ગોમના મોભી જેવા દેખાવાનો, તાકાત વાળો બોડી બોડી.
પણ તમે ફોરેસ્ટ ખાતામાં એવું કરવા બોલાયા એ અમે
અમે તો વાઘ ને દીપડા બધું પકડીએ, પણ તમે વાંધો પણ તમારો ટ્રાય લઈએ ને તો ચોક તમારે ભરતીમાં નંબર આવી જાય તો
તો પેલા ઓદરું પકડો ને. હા, તે કશો વાંધો નહીં, હું પકડું આજે તો પહેલું જ પકડું. તમે આગળ તો
સરકાર જોડે ઇનામ મળશે. તો તમે પકડી બતાવ્યો તો હું આગળ અરજી લખી ના લે.
મળવું જો એને તો પકડું.
હા હા, પાક્કું.
હા, કશો વાંધો નહીં, હું આગળ તો.
આગળ તો
હા, તો બોલાવો પેલા.
હા, તો હાલો હાલો હાલો, ટોકો હાલો.
લે લે. આ તો ઓદરો પકડી દઉં. તમે શું પકડવા આયા હો?
પણ ત્યાં તો ખરા હોભળો મારી વાત, ચેતા પકડજો તો કે મને
હા, એ મારા પાસે બધો આઈડિયા હ, હું પકડી મારી રીતે.
પકડજો ને પછી એને ફરકી ગયા તો પછી ઇનામ જશે હાથમાં.
અરે ના ફસકું, એનો તો ના જવા દઉં, સરકાર પાસે લેવાનું મારે.
સાચું કહું. હા,
1 કરોડ રૂપિયા ઇનામ.
1 કરોડ ના હોય.
તાણ એટલે તો આયા છે.
1 કરોડ મળી તો સારું ઘર બનાવી દઉં સિટીમાં.
જો અમે તો વાઘ પકડેલો હોય, દીપડો પકડેલો હોય. માર તો જો બંગલો છે ને અત્યારે જમીનો બધી બહુ અને કેટલો બધો વાંધો તમને હવે તમને લાભ આલીએ એમ કહો, કેમ કે અમે તો બધું, અમે તો જંગલી જનાવર પકડી પકડીને બેઠા, એટલે હવે તમારો નંબર આવે.
તો પછી આ ઓદો કેમ નહીં પકડી શકતા આટલા દાડા? હા, તે કશો વાંધો નહીં, અમે લાભ લઈ લઈશું. હા, તે હેડો.
નોકરી હલાવી દઉં તમને આ ફોરેસ્ટ ખાતામાં જો.
સરકારીમાં લાવો તો પડી સારું.
હા હા, કાયદેસર.
અને તમે આજુબાજુ જોયો?
હા, નજર મારું જ છું, ચોકન છે તો કે પણ
અરે આ સાઈડ જોયો તો મેં જોવો એટલે મને કહેજો. ઓદળો લાવ લાવ લાવો ઓદળો, આમ પકડું હું. એ મારા હાથની દોરી ખુલતી નહીં.
આજે અરે મરેલા જ છે.
આજે તો બોધી દેવું.
અમે હોય જ ઉભા રહીએ,
હા,
અમે હવે ઉભા રહીએ.
અમે હોય ઉભા રહીએ ને તમે
પણ તમે હા એટલે જ ઉભા, હું એને પકડીને લેતો આવું.
ઇનામ યાદ રાખજો.
હા, એનો તો હું જ લઈ.
હા,
1 કરોડ રૂપિયા ઇનામ.
અને આ તમે કેવી દોરી લાયા, દોરી ખુલતી નહીં.
અરે અમે એના વાઘના દીપડું બધું પકડ્યું.
તેમાં તો આટલું ગાળો થઈ ગયો.
ના સીધાર દોરી હે તો.
નસીબદાર તો મારું ખુલી જાય આજે.
હા,
25 કરોડ કમાઈ ગયા, ખબર હે?
ઓહો, તે 1 કરોડ હાલવાય.
ના, 1 કરોડ વાદળું પકડી લાવ.
1 કરોડ વાદળો પકડો તો 1 કરોડ મળી જાય તમને.
તમે મારા અંગાતે આવો તો એ કરોડ લોટરી લાગે. તમે કહો એ ખવડાય, કેળો ખવડાય, દ્રાક્ષ ખવડાય. તમે મારા અંગાતે હેડો એકવાર. મારા હાણું પકડાવું અને અઘરું છે, બધું તો પડશે. પેલો કીધું તો હોય 1 કરોડ લેવા તો પડશે. પકડવું તો પડે, નહીં ચાલે. આ ફોને ભાગી જાય, નવું લેવું પડશે મારે. કેળો ને બધું દ્રાક્ષ બધું ખવડાય. તમે એકવાર મારા અંગાતે બોધાઈ જો. અરે આ મારા ઓછો ઓદળો ખાસ ફોન તો ઓમ પડી બોધવું પડે. હા, ઓદળો પકડ્યો, 1 કરોડ લેવા પછી. ઓ સાહેબ, આ જોવા ઓદળો પકડ્યો.
આ ગોપુર
આ ગો એટલો ઉપર
અરે આવો તો ખરા પણ.
ના ઉભો ના ના.
અરે આવો આવો. અરે આ.
આ તો ખરેખર અદરા પથારી ફેરી નાખ્યો કે આરામ બેરો જોર દુખવા માંડી ફરીથી. એક તો અઠવાડિયા પછી મટ્યું તું પેલું.
તો ઓછા તાન જઈએ વદરા જોડે.
હવે નહીં ચાલે આપણું બે, કોઈ નહીં થાય. હવે ફોર્સ બોલાવવી પડશે
ફોન કરો,
અને એના માટે લેટર લખવું પડે. અરજી આલો તો આવે.
લખો અરજી બરજી બોલાવો. અહીં તો ના થાય આવું તો તાન
હાલ લેડો બાપા, બાઈક ચો મૂક્યું તું?
બાઈક બાર હ.
જઈશું હવે.
લે હળો, ઘેર જઈને માલિશ કરવાની.
ના, પેલા અરજી લખીને પછી બીજું બધું.
અરે.
મિત્રો, તો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. અને હા, આવા નવા બીજા વિડીયો આવવાના જ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.